ધોરણ 3 ના વિદ્યાર્થી જોડે કર્યું દુષ્કર્મ ટ્યુશનના મહિલા શિક્ષકના પતિ દ્વારા આચરાયું કુકર્મ પાંડેસરા વિસ્તારની છે ઘટના 11 વર્ષીય બાળક ધોરણ 3 માં અભ્યાસ કરે છે જે ધોરણ 4 માં આવતા કોચિંગ ક્લાસ શરૂ કર્યું હતું પાંડેસરામાં આવેલ મહિલા શિક્ષિકાના ત્યાં બાળક ટ્યુશન લેવા જતો હતો જે દરમિયાન મહિલા શિક્ષિકાના પતિએ બાળક જોડે કુકર્મ કર્યું સાંજના સમયે ટ્યુશનનો સમય પૂર્ણ થયા બાદ આચરીયું કુકર્મ બાળક ટ્યુશન થી ઘરે પરત ન ફરતા માતાએ મહિલા શિક્ષિકાને કોલ કર્યો હતો તમામ બાળકો ઘરે ચાલ્યા ગયા હોવાની વાત કરી હતી જે કે મહિલા શિક્ષિકાના ઘરમાં આવેલા કિચન બાજુના એક અંધારપટ ખૂણામાં બાળક જોડે મહિલા શિક્ષિકાના પતિ દ્વારા લઈ જઈ કુકર માંચરવામાં આવ્યો હતો પાંડેસરા પોલીસે તાત્કાલિક દોરણી ગુનો નોંધી તપાસ હાથ ધરી મહિલા શિક્ષિકાના પતિ વિશ્વનાથ પ્રસાદની પોલીસે ધરપકડ કરી અગાઉ કોઈ વિદ્યાર્થી જોડે આ પ્રમાણેનું કૃત્ય કર્યું છે કે કેમ તેની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે